છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં વરસાદ ધીમો પડ્યો, હવે ચાર દિવસ સુધી કયા જિલ્લામાં ભારે વરસાદ પડવાની સંભાવના? જી હા મિત્રો, ઉત્તર ભારતમાં જમ્મુ અને કાશ્મીર તથા હિમાચલ પ્રદેશ સહિત રાજ્યોમાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિ છે, ત્યારે ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે બુલેટિન અનુસાર ચોવીસ કલાકમાં સાબરકાંઠા, નવસારી, સુરત જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ નોંધાયો છે. વાત કરીએ તો ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગની જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રના અમુક જગ્યાએ વરસાદ ભારે પડ્યો છે. જી હા મિત્રો, છવ્વીસ ઓગસ્ટથી સવારથી સત્યાવીસ ઓગસ્ટ સવાર સુધી ચોવીસ કલાકમાં ગુજરાતમાં ત્રેસઠ તાલુકાઓમાં થોડો ઘણો વરસાદ નોંધાયો છે. તેમાં વલસાડ જિલ્લામાં કપરાડા તાલુકામાં સૌથી વધારે બે પોઈન્ટ બત્રીસ ઇંચ, ડાંગમાં સુબીરમાં એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ, ડાંગમાં આહવામાં એક પોઈન્ટ પચાસ ઇંચ, નવસારીમાં વાંસદામાં એક પોઈન્ટ દસ ઇંચ, છોટાઉદેપુરમાં એક ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત પંચમહાલ, વડોદરા, સુરત, દાહોદ અડધા ઇંચ કે સુધી વરસાદ પડ્યો છે. એકંદરે છેલ્લા બે દિવસથી વરસાદમાં ધીમો પડ્યા હોવાનું તેવું લાગી રહ્યું છે. જી હા મિત્રો, ચોમાસામાં અત્યારે કઈ સિસ્ટમ સક્રિય છે? તો હવામાન વિભાગે લેટેસ્ટ બુલેટિન પ્રમાણે બંગાળની ખાડીમાં ઓડિશામાં દરિયા કિનારે લો પ્રેશરનું એરિયા રચાઈ રહ્યો છે. તેને સંલગ્ન સાયક્લોન સર્ક્યુલેશન સમુદ્રની સપાટીથી સાત પોઈન્ટ છ કિલોમીટરની ઊંચાઈ સ્થિત છે. આગામી બે દિવસ સુધી તે પશ્ચિમ ઉત્તર તરફ આગળ વધીને મજબૂત બને તેવી શક્યતા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી.